છે. આજે લોકસભાની ચૂંટણી માટે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ. આવતીકાલે ફોર્મની ચકાસણી એટલે કે સ્ક્રુટિની હાથ ધરવામાં આવશે અને 22 તારીખે ઉમેદવારી પરત ખેંચવાનો દિવસ. ત્યારે આજે બીએસપીના ઉમેદવાર અમિત તેમજ અપક્ષના ઉમેદવાર બળવંતસિંહ પરમારે ઉમેદવારી પત્ર ભરી જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર બીજલ શાહને સુપ્રત કર્યું હતું. બંને ઉમેદવારોએ નામાંકન પત્ર ભર્યા બાદ શું કહ્યું, આવો સાંભળીએ.
પૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્ય, નિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું
ફોર્મ નંબર કેટલામો આવ્યો? 27 કે 28?
એ ભાઈ.
આજે લોકશાહીના પર્વમાં બહેનજીના આશીર્વાદથી વડોદરાની સીટ ઉપર બહુજન સમાજ પાર્ટી તરફથી મેં ઉમેદવારી કરી છે અને આ ઉમેદવારી કરવા પાછળનું મુખ્ય કારણ કે આઝાદીના 70 વર્ષ પછી પણ જે વડોદરાની જનતાની જે હાર છે કે જે એક મુખ્યમંત્રી ટોણો મારી જાય છે કે વડોદરાનો વિકાસ નથી થયો, એ હારને જીતમાં પરિવર્તન કરવા માટે મેં આજે ઉમેદવારી કરી છે બહુજન સમાજ પાર્ટીમાંથી.
जब तक सूरज चांद दो दो दो। ले लो थोड़ा थोड़ा।
એ ખેડૂતોને જે કંઈ લોન છે, કંઈ એવું મફતમાં મળતું હોય એ બધી સુવિધા કરવાની, પાણી.
ઉમેદવારની જરૂર નથી, ખાલી ફોર્મ.
ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું ત્યારે ફોર્મના ચેક અમે રજૂ કર્યા હતા.
આજે અતિરિક્ત બીજા સેટ અમે રજૂ કરેલા છે, જે આપણે દર ચૂંટણી સમય કરતા હતા, તો એ જ એક રૂટીન પ્રક્રિયાના ભાગરૂપે બીજા પણ બે સેટ રજૂ કર્યા અને સબસ્ટિટ્યુટ જે પાણીપતના ઉમેદવાર છે તેમનું પણ એક સેટ રજૂ કરવામાં આવ્યું. ગઈકાલે બી આવ્યા છે. એ બાબત મને આજે પ્રચાર માધ્યમોથી જાણવા મળી છે, પણ આ બાબતમાં કોઈ હકીકત જણાતી નથી. ગઈકાલે પણ અમે આવ્યા હતા, કારણ કે કંઈ ને કોઈ પ્રકારે ચર્ચા.